બોલી ગયો મે તને કશું કીધું તને થઈ જાય કશું તું જાતે જાતે કઉ છું કઈ કીધું નહીં પણ તમારા મનમાં તો એજ છે તમે તો બીજે શોધવા લાઈન ઘર માં કાઢ પેલી

મેળો હું અરે મને તો એજ ખબર નહિ પડતી કે કઈ વાત ની લડાઈ થઈને કેમ થઈ અને કેમ કરી મિત્રો મારે એકલા આવું છે કે બધા ના આવું છે